તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ આપ નહીં કરે ગઠબંધન. અહીંયા કોંગ્રેસ હાઈકમાન્ડની સાથે દિલ્હીમાં જે બેઠક મળી હતી તેમાં નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત કોંગ્રેસના નેતાઓએ ગઈકાલે દિલ્હીમાં બેઠક કરી હતી. એઆઈસીસીની સ્પષ્ટ સૂચના છે કે સ્થાનિક ચૂંટણીમાં કોંગ્રેસ એકલા હાથે ચૂંટણી લડે. કેટલાક નેતાઓએ આપ સાથે ગઠબંધનની તરફદારી કરી હતી. આદિવાસી વિસ્તારની બેઠકમાં ગઠબંધન કરવાની તરફદારી કરવામાં આવી હતી. ચૈતર વસાવાના વધતા પ્રભાવને કારણે ગઠબંધનની અહીંયા પેરવી કરાઈ હતી. કલ્પિન ત્રિવેદી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કલ્પિન, જે હાઈકમાન્ડની કોંગ્રેસ હાઈકમાન્ડની જે બેઠક મળી હતી તેમાં કોંગ્રેસ અને આપ ગઠબંધન નહીં કરે તેવો નિર્ણય લેવામાં આવ્યો, શું વિગતો?
બિલકુલ, સ્થાનિક સ્વરાજની એક તરફ ચૂંટણીઓ આવવાની છે અને આ ચૂંટણીઓ સંદર્ભે એ મહત્વની જે છે તે બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે. ગઈકાલે પ્રદેશના જે નેતાઓ છે ગુજરાત પ્રદેશના, તેમને દિલ્હી એમનું તેડું આવ્યું હતું. હાઈકમાન્ડ સમક્ષ તેઓએ એક બેઠક કરી હતી. તેની અંદર એક નિર્ણય લેવામાં આવ્યો છે કે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધન નહીં કરે. ગુજરાત કોંગ્રેસના નેતાઓની વાત જો કરીએ તો પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, નેતા વિપક્ષ ડોક્ટર તુષાર ચૌધરી સહિતના જે પ્રદેશના નેતાઓ છે તેઓ આજે ગઈકાલે દિલ્હી ખાતે એઆઈસીસીની સમક્ષ બેઠક કરી હતી. એઆઈસીસીની સ્પષ્ટ સૂચના છે કે કોંગ્રેસ ગુજરાતની અંદર એકલા હાથે ચૂંટણી લડે. કેટલાક નેતાઓએ આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટી પાર્ટી સાથે ગઠબંધન કરવાની હતી કરવા માટે પણ ભલામણો કરી હતી. ઉપરાંત મધ્ય અને દક્ષિણ ગુજરાતની આદિવાસી વિસ્તારની જે બેઠકો છે ત્યાં ગઠબંધન કરવાની પણ વાત કરી હતી. પરંતુ યુવાઓમાં જે ચૈતર વસાવાની વધતો પ્રભાવ છે, લોકપ્રિયતા છે, તેના કારણે ગઠબંધન કરવું જોઈએ તેવું પણ અનેક નેતાઓની રજૂઆત હતી. પરંતુ આખરે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતૃત્વએ એક નિર્ણય પર સહમતિ દર્શાવી છે કે કોંગ્રેસ જે છે તે ગુજરાતમાં એકલા હાથે ચૂંટણી લડે, આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરવા માટે કોઈ સ્થાન નથી. એટલે ચોક્કસથી આ ખૂબ મોટો નિર્ણય જે છે તે ગઈકાલે પાર્ટી હાઈકમાન્ડ દ્વારા લેવામાં આવ્યો છે. જી.
બિલકુલ કલ્પિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.